હલો,
હા
પણ મનસુખભાઈ બોલો.
હા, થોડું થોડું.
તમે દાણા જોવો હો?
હે ભાઈ,
દાણા હોય તો જોવો હો.
હા
મેં એટલા માટે ફોન કર્યો હતો,
હા
મેં કીધું આ મનસુખભાઈના વિડીયો જોવો છો કે નહીં, એટલે ફોન કર્યો હતો.
હા, તમારે જોવરાવું છે?
હા
શું નડતર છે?
હા, એવું છે મનસુખભાઈ, મારે ઓલો આપણે કોરોના નો આવ્યો
હા,
એ વખતે મારું બૈરું પાછું થયું હે.
એમ નહીં, તમે કઈ સમાજમાંથી બોલો?
હા, કોળી,
હા, ક્યાં ગામથી બોલો?
માલણપુર, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
હા હા, તો એમાં શું થાય છે?
એવું આમ નકરી દવાખાનું મારે મટતું નથી મનસુખભાઈ, અને રિપોર્ટ કરાવવું ને તો રિપોર્ટમાં કઈ આવતું નથી.
હા, કેમ ત્યાં કાંઈ નથી આવ્યું? અને કોણ કોણ બીમાર રહી?
હે, હું બીમાર હું એક જ રહું છું.
હા, તમારી ઉંમર કેવડી?
મારી ઉંમર પાંત્રીસ ને આડો કડો હે, પાંત્રીસ ને આજુબાજુ.
હે, પાંત્રીસ તો તો નાની ઉંમર છે. એટલે થાય શું તમે, શેની બીમારી?
ગેસ કબજિયાત મટતું નથી, એના લીધેથી બધું થાય છે.
એટલે જીનથી ખાવાનું નહીં,
ના, એવું તો પાછો હું નથી ખાતો.
તીખું તળેલું નહીં ખાવાનું,
હા
એવું બધું નહીં ખાવાનું, એટલે ગેસ કબજિયાત નહીં થાય.
હા હા,
હાલો, બીજું બોલો.
બસ થાય છે એવડું જ તે ગેસ કબજિયાત થાય ને.
પછી તમારી બાઈના સપના આવે છે?
સપનામાં હજી એક હજાર ન થયું મને.
તો તમને કેમ, કોણ નડે છે, તમને કેની શંકા પડે?
શંકામાં એમાં એવું હતું, આજથી મહિના પહેલા મારે આવું કે એના દાણા જોવરાવા હે,
હા,
તે પછી બોટાદ દાણા જોવરાયા કે નહીં?
કેને ત્યાં જોરાયા?
ત્યાં બોટાદ મારા હારા ઘર પડખે રહ્યા છે કોક તળપદા કોળી,
એનું નામ શું છે?
એનું નામ કાળુભાઈ હે.
હા, કાળુભાઈ. એ કઈ માતાજી ભુવા છે?
ઝાડીમાં અને સાવનમાં.
હા,
તે પછી દાણા જોવરાયા એટલે આપણે હવા મહિનાની ટેકી મૂકી.
અને એની પાસે કેટલા દાણા હતા જોયા?
દાણા
કેટલાક હતા એની પાસે?
ડબ્બામાં હતા દાણા, આપણે નાનો એવો ડબ્બો આવે ને એ ડબ્બામાં જ કાઢ્યા હતા.
હા હા
એ મેં જોયા હતા દાણા. ઓલી આપણે શું કહેવાય દાણા એવડા એ હતા
હા,
એમ છે બધું.
બરાબર. હવે માતાજીએ હું હાથ કાઢીને હું કીધું એ કયો ને, એટલે હમણાં ચોખ્ખું થઈ જાય.
માં એમને એમ કીધું કે તને હવા મહિનામાં દવાખાનું બંધ કરી દે.
દવાખાનું બંધ કરી દે.
બરોબર. હા, એ મેં કીધું દવાખાનું બંધ થઈ જાય તો આપણે એ ક્યાં એ કરી દેવાય, તૈયાર છીએ.
હા,
જોઈને બે આવવું હોય.
એને ઓલા દવાખાના ડોક્ટર બિચારો મરી જાય ને, હું દવાખાનું બંધ કરી દે?
હે,
કેનું દવાખાનું બંધ કરાવવું છે?
મારું દવાખાનું, એમનું દવાખાનું નહીં, મારે જ્યાં દવા લેવી પડે હે કે નહીં?
ઠેક ઠેક ઠેક. મેં કીધું તમે કોકનું દવાખાનું બંધ કરાવી દેવાના છો.
ના ના
મેં કીધું નકર આ તો દેવ ખરાબ કહેવાય, કઈક હોસ્પિટલ બંધ કરાવી દ્યો.
ના ના મનસુખભાઈ, એવું નથી. મેં કે જો દવાખાનું મારું બંધ થઈ જાય તો એ બેહવા માગે.
મતલબ દવાખાનું નહીં, તમારો દર્દ બંધ થઈ જાય.
હા, દરદ બંધ થઈ જાય તો એ બેહવા માગે તો.
હા, દવાખાનું બંધ થઈ જાય તો તો બીજા માણસ મરી જાય ને.
હા હા, એવું ખરું.
હમ
એટલે
તો ઈ ઈ ભુવાન નંબર છે?
ના, નંબર નથી મારી પાસે.
નંબર હોત તો આપણે એને પૂછી લે. તો હું અમે બે હૈયારો જો નાખત ને તો હું માતાજીને પૂછું કે મારી જો કદાચ કદાચ કરોડો ગુના કર્યા હોય પણ મારી જો કદાચ મેલડી એકવાર આમાં આગળ હાલ
હા હા
અને દવાખાના બધા બંધ કરાવી દે
હા
એટલે વાત થાય પૂરી.
હા હા.
લ્યો.
એ રીતે હવા મહિનો પંદર તારીખે મારે પૂરો થઈ જાય છે.
હા, ફેર પીડ્યો કે નથી પીડ્યો?
ના, કશું નહીં,
હે?
કઈ ફેર નથી પીધો.
હા, હવે મારે તો હવા મહિનો નહીં, અટમારે અટણથી જ ફેર પડી ગયા.
એવું?
હા, તમે થાય શું ઈ તો તમે કેતા નથી.
જો મને ગેસ કબજિયાત રે, બરોબર, હું તમને આખી વાત કરું, ગેસ કબજિયાત થાય ને એટલે પેટ ફૂલેલું રે, દડા જેવું જ તે.
હા હા, હવે ઈ તમે છે ને અમારે ગોંડલમાં માથુકિયા સાહેબની હોસ્પિટલ છે,
હા
એની પાસે એને બતાવજો ને મારું નામ દેજો કે રામો દ્વારા મનસુખભાઈ કીધું છે.
હા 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 હા
તમારો ગેસ એ કાઢ નાખજે ને કબજિયાત એ કાઢ નાખજે, તમે દુખાવો થતો બંધ.
હા હા
સમજ્યા વાત ને?
હા હા
હાલો, ઈ પતી ગયો. નહીં લેબોરેટરી નહીં કરે એમનામાં મેળ આવી ગયા.
હા.
એમાં હું અંદર કદાચ પાણી ભરાણું હોય એવું હોય.
ના, પાણી તો નથી ભરાણું, બધા રિપોર્ટ કરાયા એમ તો
રિપોર્ટ કોણ ન્યા કરાવ્યા?
ઘણી વખત બોટાદ મેં બે ત્રણ દવાખાના કરાવી જોયા, રાણપુર કરાવી જોયા.
બે ત્રણ એટલે પણ રાણપુર કરાવી જોઈએ. એનો નિષ્ણાત જે પેટનો ડોક્ટર હોય એની પાસે કરાવવો થાય ને કે ઓલા પેટ તોડી નાખશે,
હમ
નકર નહીં ગાલ્યો ગલકા ગાલવાળો ઈ ગાલ છે.
તો પેટનો રિપોર્ટ અલગ જ આવતો હોય છે.
પેટના ડોક્ટર હોય ઈ પેટનું કામ કરે, કઈ હાડકા ભાંગી ગયા એના ડોક્ટર પાસે જાવ તો પાટાપિંડી વાળા હોય.
હમ
આમ આપણે કેમ બધા બધા હાથી વાળા, વાવણી વાળા, ટ્રેક્ટર, ઓણિયું બધું અલગ અલગ આવે છે.
હા
કપાસિયાની ઓણી હોય એમાં માંડવી વાવો તો હોય
ના, ન હોવાય.
તો પછી
હા, એ હાચું તમારું.
એમ જે દર્દનો ડોક્ટર નિષ્ણાત હોય એની પાસે આવે એટલે એક મિનિટમાં મટાડી દે.
હમ
જનરલ ડોક્ટર પાસે જાઓ તો એમાં ન મટે.
હા હા
સ્પેશિયલ પેટના નિષ્ણાત ડોક્ટર હોય એને એક વાર બતાવો એટલે તમારે તરત જ કબજિયાત ને બધું બંધ.
હા હા એવું કરે.
અને હું જે દવા દઉં છું ને તો એ દવા દઉં છું આપું.
હા હા
એક સાંજે પીને હુવાની ને સવારે ઉઠો તો જ બીજી પીવાની.
હા હા
લ્યો,
હા એ હાચું.
લગભગ ઉઠે જ નહીં. એમ છે.
આ તો વીડિયા જો તમારા વીડિયા જોતો કે નહીં, તે પછી નંબર આવ્યો તો મેં કીધું ફોન કરું મનસુખભાઈ.
હા હા. એટલે અટાણે તમે દેવગતિની નડતર નથી.
હા હા હા.
ઓકે, ખાલી તમારે પેટના ડોક્ટર પાસે બતાવવું પડશે.
પેટના ડોક્ટર પાસે.
હા, સ્પેશિયલ સર્જન પાસે, માથુકિયા સાહેબ પાસે વ્યા જજો ગોંડલ.
હા, ગોંડલ.
હા, એટલે ઈ છે ને ઈ આ પેટના ને એવા રોગના છે નિષ્ણાત, એટલે મટી જાય.
હા હા હા, ત્યાં જ આવું.
હા, એટલે તરત જ તમારે બધા દુખાવા મટી ગયા.
હમ હા, તો એમ કરું.
લ્યો, બાકી બીજે બધે દાણા જોવરાય છો.
ના, કોઈ દી આપણે અત્યારે તારીખ લગન આપણે ક્યાંય સાળો નથી કર્યો.
મારી વાત સાંભળો, જો દાણા જોવરાવામાં રહો તો કોઠીના દાણા પતી જાય,
હા હા
જે આ ખાવાના હોય ને.
હા એ હાસું.
હા, એટલે એમાંથી બહાર નીકળી જવું.
હમ
દાણા જોવાથી જો કદાચ પેટના દુખાવા બંધ થઈ જતા હોય
હમ
તો તો ઓલા બસારા દુખી થાય.
ના, નો થાય.
એ જેના ઘરે દાણા જતા એને ઘરે જોજો, બાયુને મોઢા કારા રીંગણા જેવા થઈ ગયા.
હા, એ હાસું.
એના ઘરે હક નથી હોતો તો એને ઘરનો ધંધો છે, રાતે ઉઠીને દાણા ન જોઈએ.
હા
એના છોકરાની વહુની ડિલિવરી હવે તો હોસ્પિટલમાં લઈ જવી પડે.
હા, લઈ જવું પડે.
તો તો એ માતાજીની શક્તિ નો ના હાલો દીકરાની વહુને વેણ આવી છે અને હમણાં ડિલિવરી થાય, હાલ મારી દે વજન,
હમ હા,
હાલ મારી બીજું વજન દે, ડિલિવરી થઈ જાય. કોઈ દી મારો બાપ આવતો ન થાય, લઈ જ જવી પડે.
એ હાસું તમારું.
એટલે બીજે ક્યાંય ગલકેમાં પડોમાં.
મનસુખભાઈ, તમારા શબ્દ રહ્યા ને પાદરા સાહિત્ય સોટે છે હો.
હા, સાતીએ સોટે છે એમ તો ઢીક ઢીક કરો ને તો શિંગડા હોય જ મારે.
ના ના, શબ્દ તમારા એકદમ સોલેટ પડે હો.
એમ
હા, એમ તો તમારા વિડીયો જે જોયા ને વિડીયોમાં તે તમારા શબ્દ સાહિત્ય સોટે. આપણે ઘણા વિડીયો જોયા છે અત્યાર લગનના, પણ જે તમારા વિડીયો જે બહાર પડ્યા ને એમાં હજી કોઈ એમ ન કહે કે આજ મનસુખભાઈ નું વેણ આવડું આ ખોટું યાર.
હા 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 એમ.
હા,
ઓકે.
કારણ કે તમે ભજનમાં જાઓ છો
હા
બરોબર, એટલે તમારા શબ્દ કોઈ કહે ન કે કે આ આની વસાળે આ કડી ખોટી આવી.
હા.
એટલે આપણે એમ તો જોઈએ બધું, આપણે જે એવું હોય ને એ જોઈએ.
હમ એમાં શું હોય ખબર છે કે આપણા શરીરને હવે હા હાથ પગ ફ્રેક્ચર થયા હોય તો એ છે ને એના એનો ઓર્થોપેડિક ડોક્ટર આવે,
હા હા હા
હાડકાનો.
હા હા
પછી સ્નાયુના ડોક્ટર અલગ આવે, પછી કિડનીના, પથરીના, એપેન્ડીના એ ડોક્ટર અલગ આવે,
હા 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 બધા. હા હા, અલગ આવે.
પછી હૃદય રોગના ડોક્ટર અલગ આવે, પછી મગજના ડોક્ટર નીરોના સર્જન અલગ આવે.
હમ હમ હા, એ અલગ આવે.
માથાનો મગજમેટમાં ગાંડા એવું કરતા હોય તો એને છે ને પ્રકાશ મોઢામાં બતાવવું પડે ગોકુલ હોસ્પિટલમાં.
હા હા
જે માથાના ડોક્ટર, નીરોના સર્જન હોય એને બતાવવું પડે.
હા હા હમ
અને હૃદય રોગનો પ્રોબ્લેમ હોય તો એમડી ડોક્ટર હોય, હૃદય રોગના એમડી, એને બતાવવું પડે કે તમારી નળી બ્લોક થતી હોય, બ્લડ મળતું ન હોય, લો પ્રેશર થતું હોય, હાઈ બીપી થતું હોય, લો બીપી થતું હોય
હા હમ
તો એને બતાવવું પડે. અને તમારે બધાની ભઠ્ઠી બગાડવાની, ભૂસે મરવાના થયા હો તો ભુવાને બતાવવાનું.
એટલે મૂળ તો આ ગેસ કપ હા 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 ના ના ના
જો તમારી જિંદગી ધૂળી ધાણી કરવી હોય તો ભુવા પાસે જવાનું, એટલે રેડી કરતી.
હા ના હવે મને કાન ખુલી જ ગયા મનસુખભાઈ, ખુલી જ ગયા.
હમ એટલે આમ છે ભાઈ.
તો હવે હું તમને શું કહું છું, મેં પણ જે બોટાદ દાણા જોવરાયા, હવે એનો કે મારે નિવારણ કરવો પડે?
હા, હા, ના ના.
એટલે તો હવે ઈ છૂટા ને હું છૂટો ને?
હા, ઈ તમે એમ કહે ને કાંઈ નિવેદ દેવાનું કીધું?
ના, એવું કઈ નથી કીધું, ખાલી બંધનું બાંધ્યું હતું હવા મહિનાનું.
બંધનું તો ભલે ને બાંધ્યું, ઈ તો ઈ બા ઈ પાઠમાં જ બાંધ્યું હોય.
હા હા, પાટ માથે.
હા બસ બસ, એટલે એમાં કાંઈ ફેર નહીં. તમે તમારે ઈ કાંઈ પાપ લાગે ને તો મારી માં જ નાખ દેવું, કઈ મનસુખભાઈ જાણો ને તમે જાણો.
હા
કેમ કે સોડાવે એને જ પાપ લાગે ને.
હા, એ તો બરોબર.
કેમ કે હું તમને કહું છું કે એવું કાંઈ થાય નહીં, એટલે એ પાપ કોને લાગે?
એ તમને લાગે.
બસ, એટલે હું પાપ બે સમજી લેવું.
હા હા
કેમ કે પાપ રહ્યા ને એને મારે બહુ ઘર જેવા સંબંધ,
હા
અને પુણ્ય મારે ભળતું જ નથી.
હા, ના ખોટું પડે એવડું.
હે,
ના, એ શબ્દ ખોટા.
કાંઈ વાંધો નહીં, કાંઈ ઉપાધિ કરતા નહીં હો.
એટલે હા હા,
અન્ય દવાખાને જાઓ તો મને મારી હારે સાહેબને વાત કરાવી દીજો.
એ ભલે લ્યો.
તમારું બધું દર્દ મટી જાય તો જ. હા, ઓકે.
એ હા હા, ભલે ભલે.
હવે તમારો ફોટો મોકલજો. આ તમે જે કઈ તમે દાણા જોરે તમારું દુઃખ હતું ને એ મેં દૂર કર્યું છે ને, એના માટે મને ફોટો મોકલો.
હા હા, એ હાલો મોકલો.
ભલે ભલે. હલો,
હા બોલો.
તમારું નામ શું છે?
રાજુ
રાજુભાઈ. આખું નામ?
ઉકા.
રાજુભાઈ ઉકાભાઈ.
હા,
રાજુભાઈ ઉકાભાઈ. અને અટક તમારી?
મેળાઈ ગયા.
હે,
મેળાઈ ગયા. હમ
અને ગામ માલણપુર.
હા.
તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
હા હા.
ઓકે ભાઈ, હાલો.